રાજુભાઈ, મારો પાવાગઢ તો આપણે કેટલું છૂટું રહ્યું હવે?
હા, બોલો બોલો. પાવાગઢ હવે બસ 10 કિલોમીટર.
એવું છે એમ?
હા,
તો આટલે ઉભું રાખો તો મારે થોડુંક જવું પડશે.
તો વય ચોક ઊભી રાખે. હેલો તાર મારે ઊભી રાખે ને.
હવે થોડું પેલો મારે ઊભી રાખો. હવે અમે ઉતરો તાણા તઈ હોય બેસો ને.
હા, તો હવે હવે અમે
હારું, આગેવાનો ઉતરો ઉતરો, હેડો, પાવાગઢ આવી ગયું છે.
શું આવી ગયું બાવા?
શું પાવાગઢ તો હજી નહીં આવ્યું, તો ખાલી પેલું જ આવ્યું છે. આ દરવાજો વાંકો કરો, ડ્રાઈવર સાહેબ બેઠા છે.
હા, તમે તો સારું કર્યું ઊભી ખાલી હો. મારા વાડામાં જવા જાવ તો ત્યાં જીવ આવી જાય છે.
કેમ? ઓવરે આમી એટલે થાચે રહ્યા હતા, શું આમ પેલું કરવા અમે એટલે આમ દેખાય છે.
દેખાય પણ મારું બેટી શેઠું લાગે છે આમ તો.
ઓવે મારું પેટું લાગે પછી પાછળ જતા રહ્યા.
આ કૂદવી પડશે.
લ્યો.
ના એ
બરોબર આટલે ના ના, આ તો નદી છે યાર, નદી.
હા, પસાર જવું ના જવાનું.
હવે લ્યો, ઓમ થઈને ઓમ ચારી પાદરા નહીં જાવું, ગાડીમાં બેસી જ.
આ હું છે ઉડી હેડ્યા વખતે ડ્રાઈવરને બધું.
ના ના, ઉડી ના હેડે, આ તો કેટલું છેટું છે.
હારી જોડ.
હા જાય
એ આપણે મારો આવતા જ રહ્યા છે, પણ પાવાગઢ ધોતિયું પહેરીને ચડાય નહીં ચડાય?
નહીં સર, રાતના કાઢી નાખશે પડો.
રાતના આવું આપણે પેલો રૂમ રાખશે ને, અહીંયા કાઢી નાખશે અને
ઓએ
અહીંયા પણ આ મારે તો ધૂસી જવું છે.
પછી હવે એ તો આપણે લુગડે પહેરશે પર કોઈ પાડે નહીં, કોઈ નહીં, મજા આવી જાય.
હા, કોકના મનમાં કે આજે તો જોવા નહીં.
હા, ડોહા છે આ તો, કે મારા કેવા માણસ છે.
આ આયો થઈને.
હા, તમે ઊભી નખાઈ નાખો ગાડીમાં ને ગાડીમાં મને ગાડી મારી બધી પલળી ગયો.
હોય તે. અને આ કોનું છોકરું છે? હારું તમારે ભણ્યું છે?
હા તમે હા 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 હા, મારા બધા કોટા ગાડી અહીંયા
એવું છે? ના હોય. ઓ મારું બધું આ તો કેવું છે, જંગલમાં મંગલ તાણી.
તો. અને એ તારે શું કરવાનું છે?
આ તો ચેક કરું કેવું હે.
હે ધોતી વેટેરી લે, ધોતી વેટેરી.
તમારે
મારો આવું ના કાલ થાય તો પછી આપણે ધોચું કાઢીને પાવાગઢ ચડવું પડશે.
અમે કાઢવું જ પડશે.
આપણે પેન્ટ ને શર્ટ પહેરવો પડશે મારો. તમે કોઈ લુગડા લાયા એવા દેશી?
હા ચલો, દેશી તો મારે બધું હું તો આજ ક્ષેત્રે જો મારી માની છો કે નકર લાવતો, પણ આજ તો મારું બેટું કીધું નહીં લઈ જવા જૂઠું હાજુ જવાની તો આબા અજા જવાની એમ તો મારી કવાની થઈ ગઈ.
હા, તો આપણે વળી જવાની લાવવી પડશે પાછી હો. એવું છે એમ?
હા હા, એટલે પછી આ કવાની થઈ ગઈ એટલે પછી ગણપણ લાવી છે.
હવે તો આપણે જવાની લાવી દે હમણાં તરત. કાલે આ દાડો ઉગે ને એની પેલી જવાની લાવી દે. આપણે મને દાતા હોય.
અને એ
એ પતરા ના ના, એ ખબર પડે છે શું?
કેમ?
હવે લાયા છે પણ પછી બોલશી પછી અમને.
અને આવો ના.
ઓય હા, માળે તે નદી છે હારી. હારી કઈ નદી હશે આવી?
મને ખબર મારી.
નહીં ખબર એમ? જો પેલા છોકરા નામ લખેલું નહીં નદી છે તો.
ના, મમ તો કોઈ દેખાતું જ નહીં.
યા, આ શું છે આવડું મોટું?
ચેક હાજર રે આયા.
યા, આ બે પોકળ છે બે.
અને ને મારું બધું બે છે.
આ બાબા જતા
અરે મારા બેટા હવે આ ઉડી હેડી અને આ ભણાવો તમે નહીં ખાતા. આ પસંદ મોટી આવશે, તમે કરશો. આપણે આસ્તે આસ્તે ડાયરેક્ટ નીકળી
એ ના ના, એ એમ તો ગાડી બેસીને જવું પડશે. પેલા ડ્રાઈવર ગાડી મેલીને જતા લઈને જતા રહે ને તો આપણે શેમાં જા પછી ભાડું આલ્યું છે, નહીં જાવું આપણે ઓછા પાદરું નહીં જાવું, ગાડી થઈને જ.
એ હા
ઓવે.
હોવાની ને તો હાલો તાન તો તમે ઉડતા, અમે કેવું ઉડ્યા?
ઓવે, અને અહીંયા આપણે રૂમ. હા, એટલે
તમે ઉડતા
મામા, તમે જઈને આવવું હોય તો આવતા રહો.
પણ અમે કીધું ઓય ઓય થઈને પાદરા જતા રહો અને તમારે જાવ જઈને આવતા રહો.
તો
અમે ઓવે ઓવે
હજુ વસન જઈને આવતા રહો.
હું નહીં જાઉં મારે. હાલો ગાડીમાં બેસો.
બીક લાગે છે તાર ભાડા
જઈને આવતા રહો જો.
હા તમે આગળ ઉભા.
તાર જાવ જઈને આવતા રહો. અમે ઓય ઉભા. હા ભણ્યા, તારે તું પાવાગઢ હંગાશ આવ્યા છે એમ?
હા, હોવ જ નહીં.
એવું છે એમ? આપે આ અમે ઓય રમતા પેલા તાણે અમે ત્યાં હતા રમવા આવતા અમે તો.
એવું. હમ.
ઓય આ કર કર રમતા અમે. ઓય પેલું જેમ જેમ દેખાય ને એ લીપોસી ભાઈ, એ સરકારે અહીંયા બનાવેલી છે.
હા. હમ.
અને પાવાગઢમાં નવું મંદિર બન્યું છે ને, તમે તું ભણ્યા જોવે ને તો કેવું લાગે મંદિર.
હા હા.
અહીં તો પેલું કોક દેખાય, આમ કોક કઈ કોક ટ્રેન જેવું છે. ત્યાં આ લીપો જાય ને આપણે કાલે અહીંયા જ ચડવાનું છે પાહુ.
હમ. હા, હું તો મજા આવી જશે.
મજા આવી જાય.
એ મામા હાડો.
અને આવું ના ભણ્યા.
જો આપણે ગાડી બેસી જા અને આપણે હવે ગાડી બેસી જા ને પાવાગઢ નીકળે હવે.
એ મામા, પથરો નતો લેવો મોટો ખરે.
ના શું તારે શું કરવાનું?
ના પથરો નહીં લેવા લે. શું કરો છો? શું કરો છો? બાબા લઈ જાવ છે?
ના રે બાબા, શું કરવા?
ના ના, હવે હવે આપણે ગાડી બેસીને હવે નીકળો.
ઓવે.
જો આપણે ગાડી બેસીને ફટાફટ જતા રહો. રાજુભાઈ પાવાગઢ લઈ ડાયરેક્ટ આપણે
હા, લે હેડો પાવાગઢ.
અને ભણ્યા
રૂબરૂ લાગતો રહો.
તમે જઈને આયા?
બે જાતું
હવે જઈને આ ડો મારો ખૂબ આકરો હતો, શું કરે?
ખૂબ આકડો બેઠો ચક્કર ચાલે એમ નતો ડોહો.
ઓવે હમણાં તુચ્ચું બગાડ તમને બધું હમણાં કેવું કરો તમે પાવાગઢ.
ઓવે,
આમ કે તુચ્ચી બેન તો નહીં સારી કરે કે જવાની લાવી પાસે.
તો એને લેવરાવો પાવાગઢ.
ઓવે લુગડા વાગી હેડો અહીંયા પેલું કરો હેડો હેડો દાડે.
મારા બેટા આના મારે બે લોહી પીવાના છે.
ભણ્યા મજા આવે ભણ્યા?
મજા આવે છે.
મજા આવી જાય હોય તો.
હા એવું મજા આવે છે. અને પેલા આગેવાન થઈ ગયા,
ઓવે જ ને. આને જે બેઠા.
આગેવાન થોડુંક બોલો ખરી.
અને પણ સૌ બોલો બોલો બોને એમાં નાખતા જ નહીં તમે.
એવું છે એમ? ઓ તારે જો મજા આવી જાય.
એ મામા, તમે આગળ આવતા રહો.
બધા જો આગળ આવશે બધા આપણે બેવું કે ના બેવું?
તમે ચેરો જતા રહો.
ના ના હોય અમને બેવા દો હોય. તમે તો યાર ક્યાં ગાડી હતી ઘડીક વારમાં લાવી દીધા.
અને તમે જો ડ્રાઈવર જો મારા મને
જોય ના મળે.
આ તો પતંગ ને લબડીને આવી છે ગાડી પતંગ.
પતંગ ને લબડી ના ગાડી. ડ્રાઈવર આપણે હેલા બે દ્વારકા જાવ તો પણ આગેવાન ને લઈ જાવ.
હા બોલો.
ઘડીક થઈને મારા ગાડી ઉભી રખાય પણ આપણે તો શું ભાવ પડે?
ના નથી લઈ જવા, હલકે એને મેલીને જવા
ઓ તારી અમે તમને શું જણ્યા છે?
એ વાપરી ગયા તમે તો ઘડીક થઈને ઉભા રહો છો, પણ આ જંગલમાં તમે ચિત્તો બીતો વાઘ બાગ આવીને લઈને જતો રહે તો
તમે તો ઘડીક ટાઈમ કોઈ ગાડી ઊભી રાખો.
હવે
તમારા ડોસીને શું જવાબ આલો?
ચાલો પછી શું કેવું ડ્રાઈવર?
હવે ચિત્તો ના આવે પણ તમે ચિત્તા જેવા લાગો છો.
કોઈ ચિંતા જેવા લાગતા નહીં.
હું તો ના.
તમે તો બધા ખેલ જ કર્યા હતા. આટલી કલાક આપણે કેટલે આવી જવા, પાવાગઢ દર્શન કરી લીધા હોય. તમે ઘડે કે શિરાણા તો ઘડે કોમ તો આવજો મેળ આવે પછી. આવું જ ના મેળ આવે. આ અંધારું થઈ ગયું, આપણે તો અમે અમે હોજ પાડી. તમે તો પૂછે જ માર્યા અમન.
હું તારી મારા છે તને રતન તને ખાવા કાઢજો કે પૈસા માર્યા.
હા ભણિયા, આ તાર મોમા ચમ આવું કરી છે?
હા,
આ ખેલ કરી હતી?
શી ખબર? મામા બેહારો કેમ તમે હતા?
આવું ના કર.
મારો બધો ભણે એનો વાળો થઈ ગયો.
ના ના, હવે તમે હવે ભણિયા તું એને કોક સમજાય હો. આગેવાન પાવાગઢ આવી જોજો,
હા, અમે ભાણે નહીં કોઈ વાંચે નથી.
મામા જેવો દેખાયા.
કેટલી વસ્તી છે તમે જુઓ તો ખરી.
આ શું આવ્યું આવું?
તાણે ખૂબ વસ્તી છે પાવાગઢ મોયા. ઓહો હો હો હો, કોઈ ગાડીઓ પડી છે, જેવી તેવી ગાડીઓ. આ ચેવી ચેવી ગાડીઓ છે જોજો યા. ઓહો, આ પાવાગઢ નો કોઈક મેલ આવ્યો.
એ મામા આપણે લેવી છે?
શું 10 રૂપિયાની વસ્તુ ભાજી જ ગાડી નહીં.
ના ના, આ શેનો મેલ છે આવો? હા ડ્રાઈવર,
અરે તમારે હાથે નહીં વળગી ગયો મેં.
આ કિલ્લો છે,
કોઈ શેનો કિલ્લો છે? અરે
અમે ત્યાં જોયું
આ ફતેહ રાજાનો.
ફતેહ રાજા ને એમ મારો કિલ્લો જબર સણેલો છે મારો.
અને તમે મેન મેન કરો હાથમાં, તમારા હાથમાં મેન છે.
અમારા હાથમાં મેલ નહીં, તમારા કોના મેલ ભરેલો છે. તમે ઓછું વાપરો છો.
હું તાની તમારે કરતા વધારે વાપર્યા છે અમે.
તાણે રાજુભાઈ, આ તમે હોટલ લાગી શકશો એવું છે એમ?
હા બોલો. આ હોટલ આપણી છે તાર. ઓહો, તો પાવાગઢમાં તો આપણે આમ ફેમસ છે, 4-5 હોટલો છે પાવાગઢમાં આપણા નામે.
ના હોય, ફેમસ છે એમ? એવું છે એમ?
હોવે, ખુદની પોતાની.
તમારા નામની ખુદની એવું એમ? આ ગાડી લોક કરવો પડે ચાલશે
હા હા, ગાડીના લોક કરવો પડે ને કોઈ તો સોર આવે રાતે પછી.
એવું છે એમ?
હોવે, તમે હાસવીને રહેજો ને, તમને ચોરી જાય એવા સોર આવે.
ઓહો, તો તમારો ફોન નંબર બધું લઈ જાય.
બધું લઈ જાય, તમને જ લઈ જાય.
ઓહ તારે આગેવાન
એટલે હવે ઉતરો, પાવાગઢ આવી ગયું છે, હેડો.
લે હાડો.
પાવાગઢ આવી જશે એમ, પણ થાચી રહ્યા છે ને.
સાચી ગયા છે, તેડીને લઈ જાય તમારે ભણિયા.
અને ઉછેર તાને હું કરો છું.
ભણ્યા તેડીને લઈ જાવ મન.
ના રે, શું કરવા?
અહીંયા ભણી
હા આઈ જા પાવાગઢ. અરે તો તમારું હોટલ તો બતાવો છી માકા સર.
હેડો, આપણે હોટલ તમને બતાવું, હેડો. હો,
લેડો આપણે બે હારે ના ભણિયા કોઈ જા અમારે.
એ તો કાચનું વાપરું તું જા હવે, હો, સોરાઈ જાય.
આ તમારું હોટલ હોય તો કરવાનું છે ને.
હવે અમાર હોટલ સામે રહી આપણે.
લે હળો, આ હોટલ હળો.
મારા કંજૂસને જોર કરી જવાનું હોય છે પાછા. મને તો લેવાય નહીં હોય.
તાણે અને તમે શું લઈને આવ્યા આવું?
આ શું દેખાય? આ ઢાળી છે નહીં કોઈ ઉનાળો તાપ ના.
ઓય
એવું છે એમ? આ રે હોટલ છે એમ? હા, આટલી સીડી છે નહીં ચડાય મને તો.
રાજુ ભાઈ તો હાડો.
રાજુભાઈ હાડો ના પડે છે, આપણે અલગ રૂમમાં જતા રહ્યા. રાજુભાઈ હડો હડો, આપણે તો રૂમમાં ના પહોંચ્યા તો તમારા રૂમ કેટલા છે?
અરે આ બે થેલો ઉપર તો નહીં અમારથી તો.
આ આમાંથી નહીં પડે, તમારા રૂમ કેટલા છે?
અમાર રૂમ બતાવો, હેડો તમને.
કેટલે પહોંચી તમારા રૂમ? ઓ રાજુભાઈ, તાળું તો ખોલો આપણે.
આ આપણું રૂમ છે, આજે આમાં રહેવાનું છે આપણે બધાને.
અરે આપણે બે રૂમ છે એમ?
હા હા, આ આપણો પેક રૂમ છે.
ઓ તારે એ પેલા બુટ કાઢો પર, બુટ કાઢો પર.
ઓ ચાની
આપણે તો આપણે આવું ના, આપણે તો આપણે દેશી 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 આપણે. ઓ તારી પલા
અરે
પલંગ ના ભાગે, આ તો પિયર લોખંડ નો પલંગ છે.
મજા આવી ગઈ.
અરે લોઢું છે, લોઢું.
અલા લોટું ને મને લોખંડ કહેવાય.
આ નાખી જો તારી.
લાકડું તો એ તો એવી સીટ મેલેલી આવે. અને આ શું થાવું? ઓમ તારે ન્યાકારી ન્યાકારી આમ ના જવાનું.
મોય જતો નહીં તું ઘણી વાર.
ભણ્યા તો તૈયાર થઈ જા.
મામા આજે તો
આપણે હમણાં ગબ્બર પર ચડવાનું છે સવારે વહેલું.
ગબ્બર કે ગબ્બર કે
પણ મારે આપણે ધોતે પહેર નથી સારું કરે, આપણે લુગડા લાવવો પડશે ગમે ત્યાંથી.
લો માગવા
માગવા ના જવાય, નવા લાવવા પડશે. માગવા જવાતું છે? કેવું કરો છો તમે તૈયાર?
નવા ચો નવા ના હો.
લેવડો સવારમાં આપણે ગબ્બર પર ચડો હો.
ગબ્બર કે હા હાલો.
હોય યાર, હળો હવે આપણે.
આ કોનો મામા શીખે શું આવું કરી બોલા બોલ કર નાખો રાખો તો ઊંઘવા જ નહીં દેતો. મામા, મામા, ઉઠો કે ને?
અહીંયા અરે હું જાણું
અલા મામા, ઉઠતો કે ને?
અહીંયા અહીંયા હું છું
ઉઠો ઉઠો ઉઠો. આએ જવાન નહીં આપણે.
અને બંધાય
મામા ઉઠો ઉઠો, આપણે જવાન નહીં પોખર પર.
હા. હા. ચાલ ઘેર.
ક્યારે તો પોખર પર
અહીંયા વાંધો સચ્ચી ગયું છે લ્યા.
ઘેર તો નહીં જાવું, ઘેર નહીં જાવું.
પાવાગઢ લ્યા, પાવાગઢ
કે પાવાગઢ? આપણે પાવાગઢ નહીં, આપણે ઘેર તો હોય તો.
ઉઠો. આ મામા જુઓ કે ના
હવે યાર શું જોવું?
હા.
એ કરવા અરે ઉઠો કર, શું હુઈ જાવ છો વળી વળી.
હા. અને ચોકડ છે આપણે હાલ પાવાગઢ ચીમડે આવ્યું.
પાવાગઢ.
હા.
મામા
અરે ઘેર
એ બોગર માથે.
કેજો મોતે મામા આવ્યું
ઘેર ઘેર ઊંઘવા જો ને તું ખોટું ખોટું પથ્થર.
એ કન્યા ઉત્કટ પર.
હા. અલા પણ તાર આપણે પણ લુગડો લાયા?
હા, અને આયા છે.
તે લુગડો ચો પડે? પેલા ઠેલા પડ્યા છે.
તેના પડ્યા.
તમારું નામ નહીં?
મારું બેટું રાજા પડી, આ તો મારો ખોડો કાઢે છે, મારે નહીં આવું.
यहाँ गरम पानी मिलेगा, बाल्टी नंबर 20 रुपया, 20 रुपये में बाल्टी मिलेगी।
તે લેતા આવો રે,
તમારે ડોશી બીજી ખરી ને કે હું કોને મેને હાલ છે.
પણ પેલું લસણ છે, 20 रुपये में कॉल लगाओ और बाल्टी ले जाओ.
જો લેતા આવો.
જો લેતા બાર તો નહીં ના આવું.
જે લેતા આવો
મારા હું તો અત્યારે નહીં ના આવવાનું, મને તો ઊંઘવા ને તમે ખોટું
પેલો મોઢું તો તું ધોઈ. એ
પણ કોઈ તો ડાટો મળતા હશે તો પેલી કોલગેટ કરવી પડે.
તો કોલ કર લેના આવો.
ડ્રાઈવર સાહેબ થઈ ગયા.
એ તો એ ઊંઘ્યા ને.
ઊંઝા એ ઊંઘવા દો. ડ્રાઈવર સાહેબ ને આપણે નહીં લઈ જવાના, શોખ થઈ ગયા. આપણે એકલા એકલા બોકર પર ચડી ને જલેબી ફાફડા ખાઈને આવે.
ડ્રાઈવર હાલો તને હવે ઉપર. હા
હા, આપણે તૈયાર થઈને હાથી પછી પેલું તો
હા
હા
હરજો તમે.
કનુભા શીખે ચાંદના જ્યાં હે, હજુ આયા નહીં.
મારા બેટા ચાલ ના તમને આ ચાલ પહોંચશે આપણે.
શી ખબર. હાજો.
લખણ મુઈ બધું. એ કનુભા, કનુભા ખાડો કરી લે.
હા. એટલે આમાં તો ફાવતું નહીં શું, એક તો નેટ નેટ બેઠા હતા ઘડી.
આપણને કેટલી વાર કાંઈ તમે તો
આ તો આપણા ક્ષેત્ર જેવું ના હોય, આ તો બજારનું છે યાર. તમે યાર તમે જુઓ ને યાર.
બધા તમે તો કદી જોઈએ નહીં.
હા, બધા તો જોઈ લે, પણ આ તો અમે ના ફા, આ તો લે ગેસ જેવું છે, આ તો એવું ભૂંડું મેકાય છે. લે હળો.
મારા બેટા કાન ના ગયા છે. એટલે ચડવાનું હે ભાઈ.
હારો હારો, આવા તમે પેલું કહો, તમે મોઢું ધો.
હારો હાલો.
તો કાળી પાવાવાળી, તો કાળી પાવાવાળી, કાળી ને કલ્યાણી મારી માં, જ્યાં જો ત્યાં જોગ માયા. ઓ કાળી ને કલ્યાણી હો માં, જ્યાં જો ત્યાં મારી જોગ માયા. તો કાળી પાવાવાળી, કાળી પાવાવાળી, કાળી ને કલ્યાણી મારી માં, જ્યાં જો ત્યાં જોગ માયા. જુગ પેલા મારી માં, તું તો ભસ્માસુર નારી મારી માં, જ્યાં જો ત્યાં જોગ માયા.
આગેવાન આપણને મારો કોઈ એમ નહીં કહેતો છે કે અરે ડોહા છે ને.
હું મારે બધું કહેતા નથી પણ આવે
એ મોંઘા કેવા લાગો હો તમે
કેવું લાગે
શું લાગે
તો યાર.
આ બધું કેવું મસ્ત ફરન બજાર છે.
છે? હા હા,
અને આ દૂધિયું તળાવ છે, અરે દૂધિયું
આ તળાવ
હા નહીં
તળાવ છે.
પણ દૂધ જેવું તો દેખાતું નહીં.
પણ જો હે દૂધી ને મને તો દૂધી નહીં દેખાતું.
હા, ના ના, આ પેલા જૂના જમાના અરે આખું દૂધનું ભરેલું હતું.
હું છું હું જો મય. હા મામા, હું
દૂધનું ભરેલું હતું
ઓવે, આ દૂધિયું તળાવ કહેવાય, ખબર છે?
મજુ.
એવું છે.
આ તો આ પેલું મહાકાળી માતાનું મંદિર છે, એ
હા મામા, હું જો.
હા
આપણે તો દર્શન કરીને આયા, પણ તોય વિડીયો પેલું કરો.
હા,
હળો
શું બરોબર મારા
હળો કરજો માતાજી. જો જો, આ આપણે આમ થઈને આમ ફરીને જવાનું છે.
વતનજી મજા આવો દોહના તા હેડ્યા તો.
આ ફેર ઘોડી તમે જાવ છે?
અને હવે આપણે જો શણી કહેતા હતા તારી
જાવ ઘોડી છે જો.
મામા, હું બેહું?
મન તો ઘટાડી ના.
હા મામા,
અને તારે ભણવું છે?
તાર નહીં બેવું ભણ્યા.
પણ આપણે ઘરે ઘરે એને.
તારે નહીં બી હવે આપણે નાસ્તો તો
ના ના, નહીં બેવું. તો કહેતા આપણે ખાવું નહીં,
ના
કશું ખાવું ના હાલો, ખાઈ એવા નહીં જાય.
કશું ખાવું નહીં.
તમે તો ખાઈ એવા નહીં હેડાડી હેડાડી.
તાણે ઓ વણ કતરા આપી દેજો, કતરા આપે તમે.
આ ઘોડી ઊભી જો, ઓવનમાં બેહું બેસી જો. એ તમે બેહો તમે.
તમે ના, તમે બે, તમે હાર લાગશો.
પણ મામા, આ કનુ મામા બેહારો.
ના ના, તમે બેહો તમે.
હા, કનુભા બેસજો બેસજો.
તાણે અમારે તો નહીં બેવું. આપણે મારું નેટ નેટ આયા છો અને તો આ સિમેન્ટ નો ગોળો તમે લાવ્યા છે આટલે બધે. માળ છે ને ઓય રોડે નહીં માળું
બલૂનમાં આવ્યો છે, બલૂનમાં આવ્યો.
બલૂનમાં લાવે છે એવું મારું લાગે રસ્તા.
મસ્ત જો.
તાણે કેટલું મસ્ત વાતાવરણ છે. આ કેવું ભણે છે જો, આ કેવું ભણે છે.
હા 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 યાર,
આ પેલું માતા,
અરે એ
પેલું મહાકાળી માતા મંદિર છે જો યાર.
પેલો જી જરા પેલો આ કાકડી તળાવ આવ્યો, કાકડી તળાવ.
હવે પેલું તળાવ છે.
કાકડી.
કોઠારી છે, કોઠારી. હા, કોઠારી છે, કોઠારી.
હા
મારો વાયરો બહુ થતા હે, વાયરા બહુ ઠંડુ ઠંડુ વાતાવરણ છે.
છે.
તાણે ખૂબ તાજુ આવે.
અરે એ
એ ના કરે મારું ઠંડુ ધોત્યા કરતા હારું આમ હારું નહીં લાગતું મારું કેવું લાગે મારું.
અરે મસ્ત લાગે.
આ ઘડિયાળ ને બધું
આ કરી.
એ મામા, હું તુચી પહેરી તું લાગે માં.
મારું મસ્ત લાગે.
અરે એ હા ભણ્યા મજા આવી જાય.
હે ઓના મજા આવી જાય. હા, ઓ આગેવાન તો કેવા કોમાઈ ગયા પણ આ જવાન થઈ ગયા છે.
અરે અરે પણ આ જો હવે જવાની તો પણ આજ પણ હવે તમે જવાની નવડાય
ઓ તારી તમે તો યાર
એ મામા, આ શું આવે યા?
મને બધું આ જાજો. આજે આવી અલ્યા મારા અલ્યા બેન વગર છે તારું.
પેલો ના
હા, કેટલી મસ્ત લાગે છે મારું બધું.
મારું જાવ છે.
મારી માની છોકરાની જિંદગી પહેલી વાર હોય આ
ઓએ હા, એટલે આમાં કઈ જોતા છું.
દોણો જોતા.